નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને તેત્રીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને સોત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જો મંત્ર અઢાર કે વીસ અક્ષરવાળો હોય, કામબીજ ક્લીમથી યુક્ત થઈને સાથે સાથે તેના હૃદય, લેખ અને અંકુશનો પણ બીજ હોય તો તેને પ્રધવસ્ત કહેવામાં આવે છે. સાત અક્ષરોવાળો મંત્ર બાલક, આઠ અક્ષરોવાળો કુમાર, સોળ અક્ષરોવાળો યુવા, ચોવીસ અક્ષરોવાળો પ્રૌઢ તથા વીસ, ચોસઠ, સો અને ચારસો અક્ષરોનો મંત્ર વૃદ્ધ કહેવામાં આવે છે. પ્રણવ સહિત નરવાણ મંત્રને નિશિષ્ટ કહે છે, જેના અંતમાં હૃદય નમઃ કહેવાયું હોય, મધ્યમાં શિરોમંત્ર સ્વાહાનું ઉચ્ચારણ થતું હોય અને અંતમાં શિખા વષટ વર્મ હુમ નેત્ર વૌષટ અને અસ્ત્ર ઢટ જોવા મળતા હોય તે મંત્રને નિબીજ માનવામાં આવ્યો છે. જેના આદિ, મધ્ય અને અંતમાં છ વાર ફટનો પ્રયોગ જોવા મળતો હોય તે મંત્ર સિદ્ધિહીન હોય છે. પાંચ અક્ષરના મંત્રને મંદ અને એકાક્ષર મંત્રને ફૂટ કહે છે. તેને જ નિરક્ષક પણ કહેવામાં આવે છે. બે અક્ષરોનો મંત્ર સત્વહીન, ચાર અક્ષરોનો મંત્ર કેકર અને છ કે સાડા સાત અક્ષરોનો મંત્ર બીજહીન કહેવાય છે. સાડા બાર અક્ષરના મંત્રને ધૂમિત માનવામાં આવ્યો છે, તે નિંદિત છે.
સાડા ત્રણ બીજથી યુક્ત વીસ, ત્રીસ તથા એકવીસ અક્ષરનો મંત્ર આલિંગિત કહેવામાં આવ્યો છે. જેમાં દંતસ્થાયની અક્ષર હોય તે મંત્ર મોહિત બતાવ્યો છે. ચોવીસ કે સત્યાવીસ અક્ષરના મંત્રને ક્ષુધાર્ત જાણવો જોઈએ. તે મંત્ર સિદ્ધિરહિત હોય છે. અગિયાર, પચીસ અથવા ત્રેવીસ અક્ષરનો મંત્ર દપ્ત કહેવાય છે. છવ્વીસ, છત્રીસ અને ઓગણત્રીસ અક્ષરના મંત્રને હીનાગ માનવામાં આવ્યો છે. અઠ્યાવીસ અને એકત્રીસ અક્ષરનો મંત્ર અત્યંત ક્રૂર અને અતિ ક્રુદ્ધ જાણવો જોઈએ. તે સંપૂર્ણ કર્મોમાં નિંદિત માનવામાં આવ્યો છે. ચાલીસ અક્ષરોથી લઈને ત્રેસઠ અક્ષરો સુધીનો જે મંત્ર છે તેને વિદિત લજ્જિત સમજવો જોઈએ. તે સર્વ કાર્યોની સિદ્ધિમાં અસમર્થ હોય છે. પાસઠ અક્ષરના મંત્રને શાંત માનસ જાણવો જોઈએ. હે મુનીશ્વર, પાસઠ અક્ષરોથી લઈને નવ્વાણું અક્ષરો સુધીનો જે મંત્ર છે તેમને સ્થાનભ્રષ્ટ જાણવો જોઈએ. તેર કે પંદર અક્ષરના જે મંત્ર છે તેમને સર્વતંત્ર વિશારદ વિદ્વાનોએ વિકલ કહ્યા છે. સો, દોઢસો, બસો અને બસો એકાણું અથવા ત્રણસો અક્ષરોના જે મંત્ર હોય છે તે નિસ્નેહ કહ્યા છે. હે બ્રહ્મન, ચારસોથી લઈને એક હજાર અક્ષરો સુધીના મંત્ર પ્રયોગમાં અત્યંત વૃદ્ધ માનવામાં આવ્યા છે, તેમને શિથિલ કહ્યા છે. જે મંત્રોમાં એક હાજ એક હાજરથી પણ વધારે અક્ષર છે તે મંત્રોને પીડિત બતાવવામાં આવ્યા છે. એનાથી અધિક અક્ષરવાળા મંત્રોને સ્તોત્રરૂપ માનવામાં આવ્યા છે. આ પ્રકારના મંત્ર દોષયુક્ત કહેવામાં આવ્યા છે. હવે હું ખંડિત વગેરે દોષોથી દૂષિત મંત્રોનું સાધન બતાવું છું.
જે યોની મુદ્રાસનમાં બેસીને એકાગ્ર ચિત્તે જે કોઈ પણ મંત્રનો જપ કરે છે તેને સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. ડાબા પગની એડીને ગુદાના સહારે રાખીને જમણા પગની એડીને ધ્વજ લિંગની ઉપર રાખે તો આ પ્રમાણે યોની મુદ્રાબંધ નામક ઉત્તમ આસન થાય છે. જે કુળ પરંપરાથી ક્રમથી પ્રાપ્ત થયો હોય, નિત્ય મંત્ર જપના અનુષ્ઠાનમાં તત્પર હોય, ગુરુની આજ્ઞાના પાલનમાં અનુરક્ત હોય તથા અભિષેકયુક્ત હોય, શાંત, કુલીન અને જીતેન્દ્રિય હોય તથા નિગ્રહ અનુગ્રહમાં સમર્થ હોય, કોઈના પાસેથી કોઈ વસ્તુની અપેક્ષા રહિત હોય, મનનશીલ, ઇન્દ્રિય સંયમી, હિતવચન બોલનાર, વિદ્વાન તથા તત્વજ્ઞ વિનયી હોય, કોઈને કોઈ આશ્રમની મર્યાદામાં સ્થિત, ધ્યાન પરાયણ, સંશય નિવારણ કરનાર, પરમ બુદ્ધિમાન અને નિત્ય સત્કર્મોના અનુષ્ઠાનમાં સંલગ્ન રહેનારો હોય તેને જ આચાર્ય કહેવામાં આવે છે. જે શાંત, વિનયશીલ, શુદ્ધાત્મા, સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત, શમ વગેરે સાધનોથી સંપન્ન, શ્રદ્ધાળુ, સુસ્થિર વિચાર યા હૃદયવાળો, ખાનપાનમાં શારીરિક શુદ્ધિથી યુક્ત, ધાર્મિક, શુદ્ધ ચિત્ત, સુદૃઢ વ્રત તથા સુસ્થિર આચારથી યુક્ત, કૃતજ્ઞ અને પાપભીરુ હોય, ગુરુ સેવામાં લીન હોય, આવા શીલ સ્વભાવનો પુરુષ આદર્શ શિષ્ય થઈ શકે છે. અન્યથા તે ગુરુને દુઃખ આપનારો હોય છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને સોત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને પાંત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.